હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ બિંદીઝ હોમ કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું રેસ્ટોરન્ટ સ્ટાઇલ એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી, અંદરથી સોફ્ટ, ખાવામાં ખૂબ જ ક્રિસ્પી અને ટેસ્ટી એવી ફ્રેન્ચ ફ્રાઈઝની રેસીપી. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો અને વિડીયો ગમે તો લાઇક કરજો. ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો મેં અહીંયા 3 મોટી સાઇઝના બટેકા લીધા છે. આ રીતે આપણે નવા બટેકા લેવાના છે, તો કેમ કે નવા બટેકામાં સ્ટાર્ચનો ભાગ ખૂબ જ ઓછો હોય છે, તો આપણે નવા બટાકા લઈશું અને હવે આપણે તેને પિલરની મદદથી બધો છાલનો ભાગ કાઢી લઈશું. તો આ રીતના આપણે પિલરથી તેની બધી છાલ ઉતારી નાખીશું. આપણે ચક્કુથી જેમ શાક નવા બટાકાનું શાક બનાવીએ એ રીતે આપણે તેને નથી છોલવાના, બસ આ રીતે તેની બધી જ છાલ આપણે પિલરથી કાઢી લેવાની છે. અને બટેકા પણ આપણે મોટી સાઇઝના જ પસંદ કરવાના છે. તો મેં અહીંયા બધા જ બટાકાની છાલ કાઢી લીધી છે. તો હવે આપણે તેને ચિપ્સમાં કટ કરી લઈશું. તો હવે આપણે તેને ઉપરની આ રીતના ઉપરનો જે ટોપનો ભાગ હોય છે તેને અને બોટમ તો બરોબર છે, તો તેને કટ કરીને હવે તેને બે ભાગમાં ડિવાઈડ કરી લઈશું. અને જેમ આપણે ફ્રેન્ચ ફ્રાઈઝ હોય છે એ જ રીતે આપણે તેને મોટી પીસમાં કટ કરી લઈશું. 1 ઇંચ જેટલું હોય ને એટલો આપણે તેને કટ કરવાનું છે. વધારે જાડી નથી રાખવાની, વધારે પાતળી પણ નથી રાખવાની. તમે આ રીતના જોઈ શકો છો. તો આ જ રીતની આપણે તેની ચિપ્સ બનાવવાની છે, એટલે કે ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવવાની છે. તો આપણે એ જ રીતના તેને કટ કરી લઈશું. તો આ જ રીતે આપણે બધા જ બટાકાને કટ કરી લઈશું. તો મેં અહીંયા બધા જ બટેકાને કટ કરીને પાણીમાં એડ કરી લીધા છે ધોવા માટે. તમે જોઈ શકો છો કે આપણે આ રીતની જ ફિંગર ચિપ્સ બનાવીને તૈયાર કરવાની છે. આપણે તેનું કટિંગ આ રીતનું જ કરવાનું છે, વધારે પાતળું પણ નહીં અને વધારે જાડું પણ નહીં. તો હવે આપણે તેને બોઇલ કરવાનું છે. તો બોઇલ કરવા માટે મેં તપેલીમાં પાણી ગરમ કરવા મૂકી રાખ્યું છે. હવે આપણે તેમાં અડધી ચમચી જેટલું મીઠું પણ એડ કરી લઈશું. અને તો અહીંયા પાણી આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે તેને ફિંગર ચિપ્સને પાણીમાં એડ કરી લઈશું. તો મેં બધી જ ફ્રાઈઝને પાણીમાં એડ કરી લીધી છે. આપણે તેને ઓવરકુક નથી કરવાની, લગભગ 30થી 40% તેને કૂક કરીશું. તો હવે તેને આપણે સરસ રીતે બોઇલ થવા દઈશું. તો એ લગભગ 4થી 5 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે તેને ચેક કરી લઈએ. તો તમને હું બતાવું કે આપણી ચિપ્સ આ રીતે રબરની જેમ વળે એટલી જ આપણે તેને બોઇલ કરવાની છે. આપણે તેને એકદમ બોઇલ નથી કરવાની, વધારે કૂક નથી કરવાની. તો હવે આપણે તેને પાણીમાંથી બહાર કાઢી લઈશું. તો આ રીતે બધું પાણી નિતારી તેને બહાર કાઢી લેવાની છે. તો મેં અહીંયા ફિંગર ચિપ્સને કાઢી અને આ રીતે છૂટી છૂટી પાથરી દઈ, જેથી તે એકદમ ડ્રાય થઈ જાય. ચિપ્સ આપણે સુકાય ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરવાનો છે ચિપ્સ ઉપર નાખવા માટે. તે માટે મેં અહીંયા અડધી ચમચી કાળું મીઠું અને અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીને સરસ રીતે બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. તો આપણો સરસ એવો ચટપટો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે અને આપણી ચિપ્સ પણ ડ્રાય થઈ ગઈ છે. હવે આપણે તેમાં 3 ચમચી જેટલું કોર્નફ્લોર એડ કરીશું.
તો આ જ રીતે હવે આપણે હાથથી તેને મિક્સ કરી લઈશું, જેથી કોર્નફ્લોરનું સરસ એવું ચિપ્સ ઉપર કોટિંગ થઈ જાય અને એકદમ ક્રિસ્પી એવી આપણી ફ્રાઈઝ બનીને તૈયાર થાય. તો તમે જોઈ શકો છો કે મેં સારી રીતે મિક્સ કરી લીધું છે અને ફ્રાઈઝ પર સરસ એવું કોટિંગ પણ થઈ ગયું છે કોર્નફ્લોરનું. તો હવે આપણે તેને ફ્રાય કરી લઈશું. તો ફ્રાય કરવા માટે મેં તેલ ગરમ થવા મૂકી રાખ્યું હતું અને અહીં આપણું સરસ એવું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેલમાં ફ્રાઈઝને એડ કરી લઈશું. તો કઢાઈમાં સમાય એટલી ફ્રાઈઝ મેં તેમાં એડ કરી લીધી છે. હવે આપણે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર આપણે સરસ રીતે તેને ફ્રાય થવા દેવાની છે. એકદમ ક્રિસ્પી અને કુરકુરી બને એવી આપણે તેને ફ્રાય થવા દઈશું. 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે તેને આ રીતે પલટાવીને, અલટાવતા પલટાવતા સારી રીતે એને ફ્રાય કરવાની છે. તો આપણે વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા જઈશું. તો આ રીતે આપણે હલાવવાનું છે વચ્ચે વચ્ચે. અને તમે જોઈ શકો છો કે 5થી 7 મિનિટમાં આપણી ફ્રાઈઝ સરસ એવી ફ્રાય થઈ ગઈ છે, એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે હવે બધી જ ફ્રાઈઝને બહાર કાઢી લઈશું. તેલ નિતારીને બધી જ ફ્રાઈઝને આપણે બહાર કાઢી લેવાની છે અને સેમ રીતે આપણે બીજી ફ્રાઈઝને પણ ફ્રાય કરી લઈશું. તો આપણે બીજી ફ્રાઈઝને હવે ફ્રાય કરી લેવાની છે અને ફ્રાઈઝ પર આપણે આપણો જે ચટપટો મસાલો બનાવ્યો હતો તેને પણ સ્પ્રિંકલ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી, કુરકુરી અને એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણી ફ્રેન્ચ ફ્રાઈઝ બનીને તૈયાર થઈ ગઈ છે. ખાવામાં ખૂબ જ સોફ્ટ અને બહારથી એકદમ ક્રિસ્પી એવી આપણી ફ્રેન્ચ ફ્રાઈઝ ફ્રેન્ચ બનીને તૈયાર થઈ ગઈ છે. તો રેસીપી કેવી લાગી એ કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું આવી નવી રેસીપી સાથે, ત્યાર સુધી આવજો.